ત્યાં પણ તમે મળ્યા નહીં.
ઓય, આખા ગોમમાં ગોત્યા પણ મળ્યા નહીં. પેક મારવો છે.
હવે થોડો આપો, માપનો, બજાર જવું છે.
લઈ લો ને થોડો, રાજી થઈને લઈ લો.
ઓકે.
આટલામાં તો કોઈ મજા ના આવે. મજા ના આવે. થોડું બીજું મંગાવો.
થોડુંક તમારે મંગાવવું પડે, આજ તો મજા લેવી છે.
હા, મંગાવો. તમારું પીધું છે તો મહેમાનને પાવું પડશે. આ 2 રૂપિયા પડ્યા છે, લાવો રૂ.
ચંદુ, ફટાફટ લઈને આય ભાઈ.
એ હાચવીને જાજો હો.
આ બાપુનું નામ ના લેવું ને કે મજા નહીં આવે. પિન્ટુડાન ભાઈ.
હું છે? આ શું કરીને આયા છો?
મહેમાન ભેગા છે હતા, ખાલી દારૂ પાયો છે.
તમારા મહેમાનમાં છોકરો ભૂખે મરસી.
બાપુનું નામ ના લીધે કે મજા નહીં આવે.
સેમન ના લઈને બાપુનું નામ દેસ. લે. લે.
અરે, શું કરો છો? સેમન લેવા ગયો તો ને દારૂ પીને ક્યાં પાછો આવ્યો છે?
ઉભો રે.
સાલા દારૂડિયા.
દારૂડિયા, દારૂ
લેવા ગયો તો ને દારૂ પીને પાછો આવ્યો.
મારો, મારો. મારો.
સાલા દારૂડિયા.
મારો.
મજૂરીના પૈસા લઈને દારૂ પીયા, છોકરો શું ખાહે તારા?
લે.
ના બારડી આખો દાડો મજૂરી કરીને રૂપિયા કમાઈને આવે છે. વહુ બેટા, શેડો નીકળજો, હરખો કર.
લો, હેડો, હેડો, હેડો. મારા પોચે પોચ છોકરાઓ, તમારો બાપ દારૂ પીને આવ્યો છે. હેડો, હેડો, હેડો.
સાલા દારૂ પીને આખા ઘરનું સત્યાનાશ વાલ્યું. દૂધ ભરીને દારૂ પી ગયા છે. આ છોકરા ભૂખે મરશે.
બાપુનું નામ ના લીધી ને કે મજા નહીં આવે.
બાપુનું નામ દે. આ છોકરો શું ખાસી? અને તમને હું લેવા મેલ્યા તા?
એ તો મહેમાન મળી જતા રસ્તામાં.
અરે, મહેમાનને મેલો એક બાજુ, પછી આ છોકરાને શું ખવડાવશો? હેડો, હેડો, અહીંથી જતા રહો. અમે તો હેડ્યો અમાર પિયર.
દારૂ ના પીવા.